નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ તાલુકાના નગરપાલિકા વિસ્તારમાં ગોદી રોડ પર દબાણો દૂર કરાતા ટ્રાફીક જામ થયો. મળતી માહિતી મુજબ દાહોદ નગરપાલિકા વિસ્તારમાં ગોદી રોડ પર ફરીથી દાહોદમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવતા ગોદી રોડ પર સ્માર્ટ સિટીના રોડના કામ શરૂ થતા અગાઉ નોટિસો આપીને સ્વખર્ચે દબાણો દૂર કરવા નોટિસો આપી દૂર કરવા જણાવવા છતાં દબાણો ન હટાવાતા ફરી નગરપાલિકા દ્વારા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી, જે જોતા ટ્રાફીક જામ થયો હતો. પૂરતા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વર્ષો જૂના ચાલતા ધંધાઓમાં ભારે નુકસાન જોવા મળ્યું હોવાનું લોકમુખે ચર્ચાઓ જોવા મળી હતી અને સ્માર્ટ સિટીની અસર જોવા મળી રહી હતી. રિપોર્ટર ચિરાગ કુમાર બિલવાડ, દાહોદ તાલુકાના રોજે રોજના સમાચાર જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.